લીંબડીથી લખતરને જોડતો સ્ટેટ હાઈવે હાલ મુસાફરો માટે જોખમી બની ગયો છે. છેલ્લા ઘણા સમયથી રોડ પર પડેલા મોટા ખાડાઓના કારણે વારંવાર જીવલેણ અકસ્માતો સર્જાઈ રહ્યા હોવાની લેખિત રજૂઆત ધલવાણા ગામના રહીશ દ્વારા કરવામાં આવી છે. ખાડા બચાવવા જતા રિક્ષા ચાલકે જીવ ગુમાવ્યો હતો. શિયાણી ગામના વતની પોપટભાઈ વાઘાભાઈ વેગડા પોતાની રિક્ષા લઈને લીંબડી જતા હતા, ત્યારે રામદેવપીર મંદિર પાસે રોડ પર પડેલા મોટા ખાડાને બચાવવા જતા સામેથી આવતી અજાણી કારે તેમને અડફેટે લીધા હતા. માથાના ભાગે ગંભીર ઈજા થવાથી તેમનું મોત થયું હતું. તંત્રની ઘોર બેદરકારી કહેવાય ત્યારે અરજદાર મોહનભાઈ વાઘેલાએ આક્ષેપ કર્યો છે કે લીંબડીથી લખતર વચ્ચેના અંદાજે 35 કિલોમીટરના અંતરમાં અસંખ્ય ખાડાઓ પડી ગયા છે. આ રોડ છેલ્લે વર્ષ 2013-14માં બનાવ્યો હતો, ત્યારબાદ યોગ્ય મરામત કરવામાં આવી નથી. સ્થાનિક પંચાયતના પ્રતિનિધિઓ દ્વારા માર્ગ અને મકાન વિભાગને વારંવાર ટેલિફોનિક જાણ કરવા છતાં હજુ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. તાકીદે કામગીરી કરવા માંગ કરવામાં આવી છે.
પહેલાં પ્રથમ તો હું લીંબડી તાલુકાના ગામ ધલવાણા, જિલ્લો સુરેન્દ્રનગર. વસ્તુ સમસ્યા એવી છે કે લખતર જે લીંબડી હાઈવે સ્ટેટ હાઈવે છે, હવે સ્ટેટ હાઈવેની અંદર ઠેઠ સુધી મોટા મોટા હાઈવે ઉપર ખાડા પડી ગયા, ડામરમાં ઉખડી ગયો ડામરના લગભગ અડધો અડધો ફૂટના ખાડા પડી ગયા. કોઈ પણ બાઇકવાળો ફોર વ્હીલ લઈ જતો હોય તો રાતના હોય દિવસનો અચાનક ખાડો આવે ને વાંહે કોઈ બૈરા છોકરા બેઠા હોય તો એ ભયંકર રીતે પછડાય અને અકસ્માત થાય છે. ઘણીવાર મોટરસાયકલ સ્લીપ થઈને પણ પછડાય પણ છે. તાજેતરમાં હમણે 1/1/2026ના રોજ અમારા શિયાળીના વતની પોપટભાઈ વાઘાભાઈ તેઓ લોકાએ જતા હતા સવારમાં 1/1/2026ના રોજ કારોલ અને ઘાઘટિયા વચ્ચે અને ભલગામડા વચ્ચે એક ખાડો આવ્યો. આમથી ફોર વ્હીલ આવતી હતી, એ ફોર વ્હીલ આ ખાડાના કારણે પોતાના કાબુ ગુમાયો અને સીધી જ બાઇક હારે અથડાડી. હવે એમને ત્યાં ઉલળીને પડ્યા, એમને હેમરેજ થઈ ગયું, બરાબર, અને દાખલ કર્યા, 1/4 એમનું અવસાન થયું. અને આવા અનેક વાર કિસ્સાઓ બને છે.
આ રોડ ક્યારે બન્યો હશે?
રોડ બને એ લગભગ 2-3 વર્ષ થયા છે, પણ લગભગ આ કંત્રાટીને આ બધું રિપેર કરવાનું હોય છે. વહીવટી તંત્ર હારે 60 ગાંઠ છે, કંચરાટી અને વહીવટ તંત્ર, એટલે કંચરાટી રાજકીય હારે રાજકીય વગર ધરાવતા હોય અને જે આ કાર્યપાલક ઇજનેર જવાબદાર અધિકારી એ લોકોની મિલીભગત, એટલેથી આ રોડને આમ જનતાને નુકસાની ભોગવવી પડે છે. અને
તમારી માંગ શું છે અને શું કરવા માંગો છો?
માંગ અમારી એવી છે, તાત્કાલિક આ ખાડા બુરવામાં આવે. અનેક નાના મોટા અકસ્માત થાય છે અને મૃત્યુ પણ થાય છે. તંત્રને મેં અરજી પણ કરી છે 11/2/2026ના રોજ કલેક્ટરને, પણ છતાં હજુ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. બરાબર, અમારે એમ કે તાત્કાલિક ડામરથી ખાડા બુરાવે, ડામરથી ડામર જે હોય એનાથી ખાડા બુરાવે, જેથી કરીને તકલીફ ન પડે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.